હલો.
હલો.
બોલો બોલો.
હવે ભાઈ, તમારો ઓલો બાઈક લઈ જવાનું છે કે?
ના, લઈ જવાનું છે ને?
તો તમે બોનું કરીને ગયા છો ને બાઈક લેવા નહીં આવતા, મારે પૈસાની જરૂર છે. બાઈક લઈ જવાનું છે?
ના ના, આવો આવો. હા.
બાઈક લઈ જવાનું છે તમારે?
હા, લઈ જવાનું છે.
તો પૈસા પૂરા આલી જો, બાઈક લઈ જાઓ, નકર મારા ઘણા ગ્રાહક આવે, હું બાઈક આલી દઈએ.
પણ મારી વાત સાંભળો તમે.
હા, બોલો.
હું મારા ત્રણ હગા બીજા ભાઈ છે કે નહીં,
હા.
એને લઈને હું આવું. કારણ કે શું ખબર છે? કારણ કે જો અમારે મુહૂર્તમાં બાઇક લાવવાનું છે. અમે જિંદગી અમે ચાર ભાઈ છે ને, જિંદગીમાં અમે કોઈ દાડો કોઈ સાધન જ વસાવ્યું નહીં, અને પહેલી વાર અમે લેશે બાઇક, એટલે મારે ત્રણ ભાઈને લઈને મારે હંગાત આવવું પડશે.
હા, બરોબર. હા હા હા, તો વાંધો નહીં, તમે તાર ગામના સરપંચને તલાટીને લઈને આવો, પણ બાઈક લઈ જાઓ, બરોબર? મારા પૈસાની ખાસ જરૂર પડી.
ના ના, સરપંચને કોઈ લઈને આવવાનું નહીં, મારે ત્રણ જે ભાઈ છે એને મારે લઈને આવવું પડશે. કારણ કે શું ખબર છે, અમારે એને લીધા વગર મારે જે ડગલું ના ભરાય, કારણ કે અમારે ચારે ચાર અમે હરખા જ છે.
હા, તો કઈ આવો તમે, વાત કરો.
હું હળો, હું થોડી વાર રહીને નીકળો.
હા, તો ફટોફટ આવો, મારા પૈસાની જરૂર છે, બીજું કોઈ નહીં, સમજ્યા કે નહીં?
એટલે મારે શું આ લાઇટ ઓકડી હલી જા ભાઈ, મીટરમાં વાયર છૂટી ગયો છે ને, એટલે મારે જરા હમું કરવું છે એટલે.
હા હા, વાંધો નહીં, પણ બને એટલા જલ્દી આવજો, બરોબર?
એ હાર હળો.
એ ભલે.
હવે ગમે તેમ થાય પણ હવે બાઇક લેવા જવું પડશે. અને પેલા ત્રણ જણા હવે છે કે ચોસી એ મને ખબર નહીં. હવે મારે તો પેલા એક જણા તો એ ત્રણ ગોતવા જ પડશે, કારણ તો એ હાથમાં જ આવશે. લ્યો હળ્યો.
લે લે ગઈ, એ લે ગઈ, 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 લે લે ગઈ.
લાવ મજાક કરું નહીં, કોનો આ તો ભીડાઈ ગયા છે ઘણા દાડે. વાહ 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 વાહ.
એ કોને મૂસો
અલા અલા કૂતરા ગાડો, કૂતરા ગાડો લે કઈ.
ચે જાતા
એટલે આવો શું કૂતરો રાખો તો ભજબ કઈ દે હવે લ્યા.
ગોમમાં જઈને આયા?
ઓય
અલ્યા ઓય બેહા ઓય
લે શીખ ક્યાં છે લે કઈ? પણ એક તો ઓછું તો કોઈ દેખાતું નહીં ને તાનું તો.
ઓય ઓ બોલો બેહારો હમણાં આવતા રહો. બસ
હા શું કહો લે કર, શાંતિ છે ને તમારે? રોમ રોમ.
ગોમમાં મહિનામાં ગયા તા?
અલે એક તો આ એક તો બે રોપા તો વાપરશે નહીં. એટલે મહિના તો ડાયરેક્ટ તમાર પાસે આયા તો.
દહીણો દળાવવા આયા હતા અમને?
એટલે દહીણ તો દળાયેલો પડશે એમ પૂછું કે તમાર પાસે આ તો ડાયરેક્ટ તમાર પાસે.
માર પાસે આયા હતા એમને?
હોય.
શું ફેણવા આયા હતા?
એટલે આ તો ઘણા દાડાથી આ મુક લાવ આ તો માર ભાઈ પાસે.
હાલ તો બધું કોમ પટાઈ શાંતિથી ઘરે બેઠા છે, કોઈ કોમ નહીં.
હારો હારો ભાઈ હારો હારો. તો તું વાપરતો નહીં અને એક તો હું ભારતો નહીં, એક તો હરખો હરખો થઈ રહ્યું. અંદર આપણે ફુરકો શું કરે છે? એટલે કઈ એટલે આપણે કીધું ફુરકો શું કરે? ફુરકો એટલે ફુરકો ફુરકો.
હે એ વળી ચક રખડવા ગયો હશે અત્યારે.
એટલે એને કે અત્યારે રખડાયેલા કોમ ધંધો કરો, કોમ ધંધો.
હે
એમ પૂછું કે કોમ ધંધો કરવાનું કો.
કોમ ધંધો તો વળી હીરે શું કરે એના વચ્ચે બે દોણા હશે કોમ ધંધો કરે કો.
એટલે કોક પૈસા આવે તો તમારા વાપરવાનું એક તો મશીન નાખવા પર તમે તો વાપરતા શોખી લ્યા.
હવે મારે પૈસા શું કરવા છે કો? 2 વીઘા જમીન છે એટલે હાશે બનાવી રોજીન ખાવાનું.
એટલે ખાવાની વાત નથી કરતો અને કોનામાં મશીન નાખવાની વાત કરું છું.
કોને તો મારે કોઈ દાડો મશોર નહીં બેઠી, કોનમાં તો હું રૂ ઘાલીને રાખું છું.
હારો હારો ભાઈ હારો, ભલે રાખતો. લે આ એક તો હારો વાપરતો નહીં, હું ભાગતો નહીં. હવે આયો ફુરકો. ફુરકા આયરો. એટલે ચમણી છે. હારો છે ને ભાઈ? હારો હારો હારો. રોટલા બોટલા ખાઈને આયા છે? એ હારો હારો ખાઈને આયા. હે રોટલા બોટલા કીધું ખાઈને આયા છે ને? એમ કહે છે કે હો ખાઈને આયા એમ કહે છે. ઈ બાપડો છે બોલી કે છે કે
એવું છે એમ ને?
તાણે આપડો તણે ભાઈ એક જેવો ખાલી એક જ ખાલી ગફુરા ને બધું રેડી છે. હું ભાળતો નહીં, તું વાપરતો નહીં અને ફુરકો વળી બોલી કહેતો નહીં. આપડે તો શું કરવાનું કેતો?
શું શું ગફુરા ને?
ગફુરાને કોઈ નથી એમ કીધું, ગફુરો બધી રીતે રેડી છે, આપડે તણેમાં જ તકલીફ છે.
ગફુર હવે રેડી થઈ જવા મળ્યો એમ?
એટલે
પિન પિન રેડી થઈ જાય છે.
એટલે આ પીતો નહીં અને એમ કે ઓભળે છે, પાળે છે ને બોલીએ ક્યાં છે એમ કહું છું. એટલે પણ ફુરકીરા આ તો નહીં વાપરે, શું કરવાનું હોય એનું તો?
શું કરવાનું કીધું એને? આપણા જે દશા આવી કોણ નહીં બોલી એક તો નહીં હોભળી એક તો.
એટલે દશા તો આપણી છે, એની નથી.
શું છે ફુરકીરાજ? બેહો આગા પડો આમ.
હે ગપુર આવ્યો? ગપુરજી
હો આ રહ્યો એ કોનાજી, આ રહ્યો એ કોને, આ રહ્યો આમ, આ રહ્યો આમ, જુઓ ખરા આમ.
આ તો લેખાઈ ના ઘરે તો અમે બહુ તાકતા નહીં કો.
હવે હું શું કહું, મારી વાત હોભળો બધાય.
હા
આપણે લાવવાનું છે બાઈક, બોનું મેં આલી દીધું છે અને લેવા જવાનું છે.
હા હા હા,
એટલે હું તમને બધાને કહેવા આવ્યો છું.
તમારો બાઈક લાવવું છે અને અમન કહેવરાવે છે એમને.
હોય તો તમે હોય બાઈક લાવવાનું છે.
જોયે જોયે ફુરકીરાજ, ફુરકીરાજ જોયું,
હોય
ફુરકીરાજ જોયું, સાધન લાવવું છે તો આપણને કેવા આવે છે બોલો. લડો તો જાવું છે તરત જ વળી અત્યારે લાવવાનું છે.
કેવું તો પડે જ કે. હોય અત્યારે તાણ.
એટલે લેખાઈ આ ગફુરજી આપણે હોન્ડા લાવે છે તો આપણે કેવા આયા છે.
ઓહો, મારા ઘરની કોરે પર વંડો કરાય, મારે શું કામ છે?
વંડો ની અને Honda Honda bike bike bike.
હવે વાત તો કમ્પ્લીટ સુખી દયણા જેવી પડી, કોઈ દાડો કોટો એમ તો કડવો વાજ્યો નહીં.
એટલે આ નથી પેલું બાઈક નહીં આવતું, બાઈક બાઈક હીરો બાઈક લાવવાનું છે.
હવે આપડા બાન મરી ગયા તો 5 વર્ષ છે, હવે માઇક લાઈન ભજન કરાઈને શું કરવું છે કો?
એટલે કબૂજી તમે ભાઈ કહેતો ભાઈ હોય એને તો આ તો વાપરતો નહીં.
એટલે હું તો તમારા ત્રણેયથી કંટાળેલો છું, શું કરવાનું કહેજો. અલા બંધ, એટલે ફુરકી તમે યાર બોલી કહેતા નહીં, આમ કરે તો યાર.
ઉભો રહો, ઉભો રહો, મુક ઉભો રહો. લે કઈ ગફુરજી છે ને એ પેલું આમ નહીં આવતું બાઈક, આમ આમ એ લાવવાનું ક્યાં રાશી?
એટલે તમે પડશો બેજો હેઠા, પાડતા સોની નો ઊભા થઈ જશો આમ. વાહ, હું કહું, હું બાઈક લાવું છું, બાઈક હાંકવાનું.
બાઈક લાવો છે એમ ને?
ઉવે
એ આમ કહો કે તને બલ્યું તે વાંચીશ તો હું જ પાછો.
તાણે
ના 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 ના, બાઈક તો ભાઈ હું આજે પાછા એમ કહું મુહૂર્તમાં હું કઈ તમારે 2 થી 3 થી પાછો મોટો તો હું શું કે હું જ હાંકવાનો છું બાઈક તો, મુહૂર્ત તો હું જ કરી.
એ બંધ થો લ્યા. એટલે તમે જે ભાડો છો બાઈક હાંકતા હશે એમ કેજો.
અને હા એ લોસા માર્યા એમ પાછા.
તાણે તમને કોઈ દેખાતું જ હોય ને, તમે હોમાય તમે જે બાઈક લાવવાની જગ્યા મોહણ એમ ઘાલ છે જાક.
અરે શું કીસી?
હીરા એમ કે છે કે મુહૂર્તમાં બાઈક હું વાંચીશ.
ઓહો, દાડો ઉઠ્યો છે, શું કોકની પેઢી વિખેરાઈ નાખવી છે?
વાત સાચી છે તમારી ક્યાં ભાઈ. તાણે
એટલે હારો પૈસા તમે આગતો બસ ને હડતો એકદમ ના બાઈક જોવા હડતો એકદમ જો ગપુજી બાઈક તો પાછા મોજ ગમાડી તો જ લેવાનું, નક નહીં લેવાનું.
લે લે હળી જો ઉભા થાજો લે. અલ્યા પણ તમે જે ભાડો છો તો ગમાડો લ્યા, હાંકવું છે મારે.
તાણે પછી હડજો. એટલે કોઈ વાંધો નહીં, બાઈક તો મુજ ગમાડી પાછા તમને કહું હું.
એટલે ઓમ ઓમ લે લે પેલા પેલા એ લે ફુરકી પેલા પકડ પકડ.
એટલે તમને લાવવાનું છે.
એટલે પકડીને લાવજો તું. આરે બાઈક લગાઈ.
એમ
એ એટલે ફોન લે, પેલો જાય, લે પેલો જાય છે.
એટલે ચમણી જા લે.
એ ઓય ઓય ઓય,
આ તો એક તો ભાવતું નહીં યાર.
લોસાઈ છે ને. આરું બાઈક લે ગઈ.
અરે
ઓય ફુરકી ના જારી. ઓય રેડી છે ને?
બાઈક તો કપૂજી રેડી છે ભાઈ. વાપર્યો
એટલે કોને બાઈક નહીં, પાડી છે.
હે?
એ પાડી છે લ્યા.
એમ કહો કે
આરું બાઈક. હા
બાઈક તો કપૂજી હારું કાકડા ભાઈ રેડી છે હો.
તાણે ઓય ઓય
પતરાનું છે ના, રેડી છે બાઈક તો. લ્યો, કેવો કલર છે?
રેડી છે. કાળો તમાર જેવો.
એટલે ભલા મોણા શું તમે એક તો કાળો કલર પાછો વાપર્યો.
તાણે ઓય
મુહૂર્તમાં કાળો કલર પાછો સૌથી હારામાં હારો પાછો.
તાણે
હે
લે ગઈ.
ગફુરજી પાલટી જઈ, પાલટી
પાર્ટી શું કામ છે?
પાલટી બોલાવો કે યાર.
ચમ
એટલે પકડ દે ફુરકી રાત.
આ ગરદાડી જઈ ગયો.
કરધણી અંગાત વાત થઈ ગઈ છે. મન કે તમે લઈ જાઓ બાઈક અને પૈસા પાસાથી નાખજો તો વાંધો નહીં આવે.
અરે જાજો હડો.
ચાલો તાણ.
એટલે પણ મને પકડવાનો જ્યાં છે.
અલ્યા અલ્યા કોને તમે ઊંધા બેઠા છો?
કેમ ઊંધો
અલ્યા ઊંધા બેઠા છો, મૂત્રો ને હું લઈ જઉં બાઈક તો કાઢો. એટલે પકડજે લે. એટલે ફુરકી હા હા કર્યા પકડો ને તમે યાર.
આનો સ્ટેરિંગ મોરે આવે, સ્ટેરિંગ મોરે.
મોરે આવે? પણ લે હું ચા બોલ્યું ભાડું છું કો.
અલ્યા અલ્યા પેલા પકડ કે લ્યા. અલ્યા મરશે લ્યા એ.
એટલે હાલે, અલ્યા પણ હાલે આ તો કપૂજી તમે હાલે હાલ ચા મારશે પર આખો.
અલ્યા
હવે તો મુહૂર્ત કર્યું નહીં.
બસ ચાલો. એટલે પેલો જાય લ્યા.
ના ના હારો ભાઈ, બાઈક તો હારો હે ભાઈ.
હું કુટર રાચી લો, હું કુટર રાચી લો.
હા લે કે તમને કયો આવડે છે?
હું તો
અલા એ
અરે તને ફુરકી છે જિંદગીમાં કોઈ દાડો ભાળ્યું છે બાઈક?
ઓબળ્યું કપૂરજી, તમે એકે ભગવાન કહો ને કુટર તો હું હાચી લઉં છું.
હા અલ્યા
અલ્યા મને તો હું ઓછોથી નહીં ભાળતો, બાકી મારું મગજ તો છે ને ભાઈ તમારા કરતા ઘણો થોડો છે, ચાર રસ્તો છે ને બધું. એટલે એમ ને એમ હું બાર ગામમાં નહીં ફરતો હોય ભાઈ.
વાપર કે
તમે અડધો તમે આલે પકડાઈ ગયો આગળ હતો ભાઈ.
લે બાઈક હોય છે લ્યા. અલ્યા ભાળતો છે ને તું એ.
અરે એ તો એકદમ કાલે તમે હાથમાં મને ગેવંડર પકડાવો ને ભાઈ.
ગફુરજી આપણે ક્યાં આવવાનું છે હવે?
આપણે આપણા ઘરે
એમ
ઘરે ઘરે
શું લઈને જા?
બાઈક નહીં લીધું
તો હું વાંચી લો.
તમને જો આવડે છે?
એટલે ફુરકીથી તો જિંદગી પહેલી વાર ભાળ્યું જ છે યાર.
અલ્યા તમે બાખડા મેલ દો લ્યા. હું ચાલુ કર, તમે બાઇકમાં બેસજો અડધો આખરે તો તમે બેસજો અડધો, હું આચી લઉં છું.
એટલે ઉતરજો તમે લ્યા.
અલ્યા ચાલુ કરો છો તો એકદમ ના ભરો.
એટલે પણ તમને જો આવડે છે પણ આમ. એટલે અરે વગાડે લે, અરે મને સોડે પાટું લે, શું કરવાનું હવે તાણે યાર?
ચમ આવે ચીક ચમ આટલી બધી?
એટલે પણ કિક થી મને પાટું સોડ્યું, કિક ને ને.
અલા અરે વધરું ભાવતું નહીં, આ ચીક વાળી હુરું ખુશી ગાલજે તો.
એટલે હું એમ કહું, તુજે અલે એ એટલે ઉતરજે તું.
ભાઈ બેસો અડધો લ્યા. લે
બાઈક તો મોલ આચી લે લાવો હડો હવે.
અરે તે મામા ને આંકવા જવાનું લ્યા. અલ્યા પણ હોમ તો રો લ્યા. લ્યો.
એ લેખાઈ, એ લેખાઈ, એક કામ કરો ને, તમારે બાઈક જેને આંખો એને આંકજો, બહાર આપણે રોડે જાય ને તમે હાચી લો, હું ખાલી બહાર કાઢી આલો, પણ તમારે જેને આંખો એને આંખો.
એટલે ઉતરો ને તમે
હા હા ફુરકી લે, તમે આંખો બારે જઈને હું તમને આલું આંકવા.
તો બારે છે ને એટલી ગળા ચેડે ધક્કો મારો.
હું દાવાથી ઉતરો ને હતા, તમે આવો ચડે આવો.
અમને હારે ચમ લાવતા વાત કરો.
તમને આ બાઈક જોવા લાયા હતા,
હે
ના કપૂરજી, બાઈક તો મને ગમ્યું, કલર સારો છે, બધું રેડી છે, બાઈક તો મને ગમ્યું ભાઈ.
બાઈક જોવા લાયા હતા. એ તમે આ બેન લઈને બહાર આવજો. હા બહાર લઈને આવો. તમે બે જણા રોડે લઈને આવો, રોડે. ઓય હા
એ ગફુરજી, આપણા કાકા વંચી ને આમાં ભણાયો શીખચી ભાષા બોલો કોઈ ખબર જ પડતી નહીં.
એ લે કઈ, એટલે એ તો જન્મથી જ બોબડો છે.
એટલે એમ કહો કે હું તો કીધું આરે કોઈ ઉર્દુ કે તો અંગ્રેજી બોલે.
અલ્યા કપૂરજી એમ ના કહેવો ને, એમ કહો કે તું બેરો છે, ઈરો બોબડો છે ને હું અધળો છું, એમ કહો. વાપર્યું એમ કહો કપૂરજી, એમ કહો.
એ
લે ચમડી છે શિખર એક તો ધોપ.
અલા આરે ચેક ની વાડ્યું ભાગશે વાડ્યું.
તો પણ હું ચા ભાડું છું લ્યા, તમે તો લેવાય રહેતા નહીં ને લે એક તો.
બેહી ચલો, તણે તણે બેહી તો ચડે શું? એટલે ફુરકી તો તારી જિંદગી કોઈ દાડો બાઈકે ભાળ્યું છે આમ તાણે ઓ ઓ કરે વણો.
બાઈક તો હું આજે લઈશ.
એટલે અલ્યા લેખાઈ, તમને બાઈક આવડતું નહીં, શીખો મળ્યા લોહી પીવો મારું.
કાલે યુટ્યુબ માં વિડીયો તો શીખ્યો ચેમ ના આવડે?
અલ્યા યુટ્યુબ ના વિડીયો શીખે બાઈક ના આવડે લ્યા.
લે કપૂરજી, હું હારું કહું છું કે લે બાઈક મને હાંકવા જો. કપૂરજી એટલે વાપર્યું, એટલે આ બાઈક મને હાંકવા જો. એટલે આ તો બાઈક તો કોઈ નહીં. એટલે હું આ તો હમણાં જ ઘરે રહેવા આવ્યો કે ના આવ્યો? ઓની પેલા હું શું કરો? એટલે વગર પેલા રેલવે ના હાંકતો મૂલ્યો, મારે રેલવે નોકરી નથી લે.
અલ્યા તમે ચેક નહીં ભેટી વેખરી નાખજો, ભેટી તમને શરમ આવી જોઈએ, શરમ આમ.
હે કપૂરજી, આ બાઈક હાંકવા ના આલો એટલે રેલવે પાટા આડો ઊંઘવાનું ક્યારે રે?
એટલે
એટલે એવું નથી કહેતો, એટલે લેખાય તમે એકલો હોભળો ના યાર, શું હેરાન કરો યાર.
એટલે પાટા આડો ભાઈ, તું ઊંઝ પોરો મુસી લે ઊંઘો મારતો એ સુખ છે ભાઈ, મુસી લે ઊંઘું કે તું ઊંઝ પોરો.
એટલે અમે તો એટલે મારી વાત હોભળો, તમને હું તો તેને ના લાયો તો સારું હતું તાણે.
અને અમે મારે તમને કહું ને ભાઈ, મારે ને લેખે આ લેખે દોઢ બોલો તો ને વફા તો આપો તો ડાયરેક્ટ દોઢ જ બોલવાનું લે.
પણ તમે વળી ત્યાં ભાઈ ઊંધા પડો છો તાણે.
એટલે પાછો હું દોઢ તો નહીં બોલતો કે લ્યા.
તાણે વાત કરો છો ત્રણે ત્રણ એક જેવા છો તમે લ્યા.
એટલે પાટા પાટા આડો છે લે ઊંઘો કીધું ભાઈ એને લ્યો.
એટલે અમુક તો તમે ત્રણે ત્રણ પાટા ના હું તો રન પાર આવે.
ના રે ના ભાઈ, અમારા વાજે ગફુરજી તમારા પાટા ને નહીં ઊંઘવું. તમારા છોકરાનું શું થાય?
હું અલ્યા ઓય નો ઊંધું ઊંધું વાગે છે. એટલે બેસી ગયો લ્યા, બેહો લ્યા.
ના હું હાથલો
એટલે પણ તમને નથી આવડતું, હું આજે બેસી દો.
તમે બધા રહ્યા જો ફુરકી જઈ ગયો ભાઈ.
એટલે ઓય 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 ઓય,
આ તું લાકડી પકડ દે ભાઈ, મને ખાલી ગેવંટર પકડાવતો તમે.
તું એ હાથે પડ ને મરે
અરે અરે ના બેસી દો તમે.
ના, આમાં નહીં બેહું, તું જવા દે.
એટલે મારી ચોકન બેસી દો, બેસી દો, મારી ચોકન બેસી દો તમે, બેસી દો લે બધા બેસી દો. તમે તાર બેસી દો. અલ્યા મારા પર તમે વિશ્વાસ રાખો. એટલે આ તો આવા બાઈક તમે કઈ ઘાચી નાખ્યો નથી.
તારા ઉપર વિશ્વાસ રાખીને તો આમાં તો જીદ્દુ ઉપર જ જતું રહેવા દાડા છે.
હા તો ફાલું કર્યું કે ના કર્યું? અલ્યા કપૂરજી રોડ તો ડાયરેક્ટ સીધો છે ને પાછો.
હવ
અરે તો રેડી.
ઓય સીધે સીધો છે લે ગઈ, એ લે ગઈ.
હા
તમે ચેડે બેઠા છો તો આમ આમ દોઢું ના જાય, હોર રાખજો પાછી.
એટલે તમ તાર ચિંતા ના કરજો, તમ તાર ખાલે છે આડાવડું થાય ને તો મને કહેજો. રેડી? બાકી તમે ચિંતા ના કરજો. એટલે આ તો બાઈક કોઈ ના કેવરે, ઓનથી મોટો મોટો બાઈક મેં હાચેલા હતી.
એટલે મને એવું લાગે છે કે તમે 108 ને ના બોલવરાવો હોય ને હોય.
ના 108 કોઈ દાડો મેં નહીં હાચી.
હવે આડાવડું થાય ને આપણે કીધું ને હોય ને બાઈક હાચું ને આપણે ઠકાણા પહોંચ્યા એ તો હવે આભલામાં તારા ગણો આભલામાં.
એટલે તમને હું ઠાકર એટલે એ ગફુરજી તમે મારા પર વિશ્વાસ નહીં લે.
એટલે પણ તમે ભાળતા નહીં જેવડી વિશ્વાસ કરો એ તો તમે વિચારો.
પણ એટલે મારી વોશું નહીં ભાલતી, મારું મગજ તો રેડી ભાળે. એટલે આ રોડ ઉપર આ રોડ કાળા કરવાનો નહીં.
એટલે પણ હું એમ કહું છું, રોડ તો કાળા જ હોય, ડોમર કાળો હોય, તમારા જેવો કાળો જ હોય.
એટલે કહો એટલે પણ અમે ભાઈ સો કાળા પણ આ રોડ કાળો છે કે નહીં?
એટલે મારી વાત સાંભળો, આ તમે આમ મગજના ઈશારેથી આમ બાઈકો ના હેડી ના.
આ તમે જોવા ચેવા નહીં હડતમ હું જોઉં છું.
તાણે
અલ્યા મને ઉતાર તું.
અલ્યા અલ્યા જાય જાય લ્યા, અલ્યા લોટું જાય લ્યા, એ એ જાય લ્યા.
ગફુરજી જેવું હાચું કહો બાઈક તરત ના પહોંચી ગયા.
પગ ભાજી નાખ્યો મારો. આ વધારે ડ્રાઈવર ચિયો કર્યો આવો.
લે લે કઈ એ ફુરકા જઈ જો ભયા, ઉભો કર દે.
ગફુરજી,
આ ગફુરજી કેમ બોલતા નહીં લે?
ગફુરજી જઈ જાઓ.
અરે બાબા, કેડી તો હજર કઈ નો જો. અરે અરે વખતનું ઉભો કર દો ભાઈ, મારો પગ કાઢ દો માંથી. જઈ ગયા ભાઈ. અરે ઉભો કર દો. અરે અરે મારા પગ મારે મેરે બાપા રે. અરે રે, એક તો ભાજો પરો પાછો ભાજલા રે. અરે બાપા રે.
ગફુરજી, ગફુરજી,
ગફુર, ગફુર,
ગફુરજી,
એ ગફુર,
ગફુરજી,
અલા ગફુરજી થઈ ગયા.
ગફુરજી,
અલા ગફુરજી, આ ગફુર, શિક્ષા છે લે, પકડ દે મારો હાથ.
ગફુરજી,
ગફુર ને ગોતજો ભાઈ.
અલા ગફુરજી આ રહ્યા.
જતા રહ્યા. હે
ગફુરજી,
સે સે સે
ચાય ખાવાના છો?
અલ્યા તણે એ લે લે ગઈ.
ઉભો થા દે પરો ભાઈ.
કેડ્યું ભાઈ જે લ્યા ગઈ.
એ તો શું હતું, મોરે આસુબાનો દેખાણો નહીં ને, મોરે સાધન આવ્યું એટલે આસુબાનો એમ થઈ ગયું.
અલ્યા પણ કોને તમને જોડે કહું છું, ભાળતા નહીં લે, વધરાન બાઈક ના આવડે લે. મારી તો કેડ્યું હજર બમ કરી નાખી તમે, ભાઈ નાખી.
ગફુરજી, તમારો મુહૂર્ત તો જબ્બર શું છે હો.
લ્યો હળો હવે ઘરે.
બેડો પાર થઈ જવાનો છે આરો બાઈક લઈને તો.
ના રાડે બાઈક તો કપૂરજી વાપર્યો. કપૂરજી બાઈક માં તો કોઈ જોવાની ચિંતા નહીં, બાઈક તો રેડી છે પાછું આખે આખે.
એટલે લાય લાય તું લાય આ બાજુ. મન તો બોલી બોલીને ગોતલો હું કઈ ગયો છે લ્યા તમારી રોકેમ તો.
ના ના કપૂરજી, એમાં ભલે મોણા કશું ના હોય, શું હોય કો.
ગફુરજી, તમે બાઈક લઈને આયા ઓય શીર ના પડ્યા કો?
હા ચીડ ન પડે ખબર હે?
હે?
હું બેઠો તો પાછળ, જેવા પડ્યા ને એવો ઉલડીને સીધો હું દરવાજામાં જ ખડાઈ ગયો છું.
ઓહો, દરવાજામાં આવતા રહ્યા.
ઉવે અને મારે તો કેડ્યું ભાઈ છે કેડ્યું. એટલે અમે આના કરતી બાઈક ના લીધું હોત તો હારો, તો મારી તો કેડ્યું ભાઈ છે યાર.
તમે તો પણ કેવામ જઈને પડ્યા છો, શું કરવાનું કહો?
શું ચાલે? બંધ બંધ લે ભૂરકી, તમે આખો દાડો યાર કોઈ હુજવા દેતા નહીં, વાત કરો છો યાર. શું ચાલે પણ આમ? એટલે કોનો જીજી ગયા?